ગુજરાતમાં હવે પ્રિ મોન્સૂન બે હજાર ચોવીસ ચોમાસાની શરૂઆતનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. હવે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે મિટિંગોનો દોર શરૂ કરવામાં આવ્યો છે, ત્યારે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ મામલતદાર કચેરી હોલમાં ડીસા પ્રાંત અધિકારી એન એમ પંચાલની અધ્યક્ષસ્થાને મિટિંગ યોજાઈ હતી, જેમાં કાંકરેજ મામલતદાર ભરતભાઈ દરજી, તાલુકા વિકાસ અધિકારી એ એમ પંડ્યા, તાલુકા હેલ્થ ઓફિસર પિયુષભાઈ ચૌધરી અને માર્ગ અને મકાન વિભાગના ભૂરાભાઈ પટેલ અને એસ ઓ ખત્રી ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ભીલડી રાધનપુર નેશનલ હાઈવે ઓથોરિટીના એક અધિકારીએ એમની કામગીરી બદલ ઉધડા લીધા હતા, જેમાં થરા નગરપાલિકાના સર્વિસ રોડ ઉપર ચોમાસા દરમિયાન પાણી ભરાઈ જતા રાહદારીઓ અને વાહન ચાલકો માટે માથાનો દુખાવો બની જાય છે. આ સમસ્યાને દૂર કરવા માટે વારંવાર નેશનલ હાઈવે ઓથોરિટીને વાત કરી છે, પરંતુ મગનું નામ મરી ન પડતા કહેવાતું હતું કે તમે લોકો માટે કાળજી રાખીને યોગ્ય રીતે કામ ન કરી શકાય તો તમારા જેવા અધિકારીઓને અહીંયા કોઈ જરૂર નથી અને સરકારનો પગાર ખોટો લેવો જોઈએ નહીં, એના બદલે ઘરે સારા. જોકે પ્રાંત અધિકારી દ્વારા તાત્કાલિક ધોરણે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ સાથે વાત કરી હતી. Good twenty four news channel, reporter Ompuri Goswami, Banaskantha.